નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 30 ઓક્ટોબર 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ 4800 કટ્ટા પ્લસ નવા સોયાબીનની આવક છે અને નવા સોયાબીનની હરાજી અત્યારે શેડ નંબર 3 ઉપર ચાલી રહી છે. ચાલો હરાજીની અંદર જઈએ ને જાણીએ આજના નવા સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને તમે અમારો વીડિયો ભાઈ ફેસબુકના માધ્યમથી જોતા હોય તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર જરૂર કરજો. અને યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો યુટ્યુબમાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી નવી માહિતી રોજ મળતી રહે.
911 રૂપિયા. 12, 13, 14, 15, 16, 17, 18, 9, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 9, 50, 51, 50 રૂપિયા. 950 રૂપિયામાં કર્મયોગી આવે.
ભાઈ 950 રૂપિયા ભાવ થયો. GS 335 એ ભાઈ ક્વોલિટીવાળું ભાઈ જોઈ લો, એકદમ સૂકો માલ હે ભાઈ અને નવું એ ભાઈ GS 335 950 રૂપિયા ભાવ આજનો ઊંચા ઊંચો ભાઈ ક્વોલિટીવાળું એકદમ સૂકું જો ખખડે કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં જોઈ લો. 950 રૂપિયા ભાવવાનો આજનો. ના આગળ વકલ હે ભાઈ.
બોલો ભીંડી 51, 52, 53, 54, 55, 56, 58, 59, 61, 5, 3, 5, 6, 8, 7, 70, 71, 72, 73, 74, 75, 76, 98, 80, 81, 82, 83, 84, 85, 85, 85, 85 રૂપિયા મારા રાધા લખો. 885.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ 885 રૂપિયા થયા ભાઈ. GS 335 એ ભાઈ ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારું હે, સૂકો માલ હે એકદમ ખખડે ભાઈ જોઈ લો. 885 રૂપિયા ભાવ GS 335ના આજના જોઈ લો ક્વોલિટી સોયાબીનની ને નવું એ ભાઈ ને આખો વકલ હે.
31 ઉપર 32, 33, 34, 35, 36, 37, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 9, 50, 51, 52, 51, 51, 51 રૂપિયા રાધા લખ.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ 851 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારું હોય ભાઈ જોઈ લો. દાણે પણ 851 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ સૂકો માલ હે ભાઈ જોઈ લો. 851 ભાવવાનો આજનો.
35, 36, 37, 38, 9, 40, 41, 41, ભાઈ 40 રૂપિયામાં લે વિવેક.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ 840 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવું હોય ભાઈ સોયાબીન જોઈ લો. 840 રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ જોઈ લો ક્વોલિટી સોયાબીનની.
12, 1, 11, 11, 911 રૂપિયામાં લખો રાધા. 500.
ભાઈ 911 રૂપિયા ભાવ થયો ભાઈ. નવું સોયાબીન એકદમ સૂકું ભાઈ જોઈ લો. દાણે પણ સારું ભાઈ કાંઈ ઘટે નહીં એકદમ સૂકું માલ ભાઈ ક્વોલિટીવાળો માલ હે. 911 રૂપિયા ભાવવાનો આજનો ભાઈ આજનો ઊંચામાં ઊંચો ભાવ જોઈ લો ક્વોલિટી દાણે પણ સારું ના વકલ આખો ખખડે.
500, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 47, 47, 48, 48, 48 રૂપિયામાં તાર બોલું 49, 49 રૂપિયામાં લખવા
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 849 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જો ભાઈ આવું હે ભાઈ, સોયાબીન સૂકું હે ભાઈ. 849 રૂપિયા ભાવ આ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી.
82, 13, 14, 18, 90, 92, 93, 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14 રૂપિયા, 15 રૂપિયા, 16, 17, 18, 9, 20, 21, 20 રૂપિયા, 20 રૂપિયા, 20, 8, 20, 21, 22, 23, 24, 25, 24 રૂપિયામાં લખો ભાઈ. 25, 26, 27, 28, 9, 30, 29 રૂપિયામાં લખો સરદાર.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 829 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવું હે ભાઈ સોયાબીન, જોઈ લો. 829 રૂપિયા ભાવ આ સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 60, 61, 62, 63, 62, 62, 62 રૂપિયામાં સ્મિત આવે.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 862 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ સૂકો માલ હે ભાઈ, ખખડે ભાઈ, જોઈ લો. 862 રૂપિયા ભાવ આ સોયાબીનના. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ, ચોખ્ખો માલ હે. 862 ભાવનો આજનો.
17, હા જોવો મેડલ ભાઈ, આના 17 રૂપિયામાં વિવેક લખો.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 817 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હે ભાઈ સોયાબીન, જોઈ લો. 817 રૂપિયા ભાવ આ નવા સોયાબીનના આજના ભાઈ. હવાવાળો માલ હે ભાઈ. 817 રૂપિયા ભાવનો આજનો.
44, 45, 46, 48, 49, 50, 51, 52, 53, 51, 51, 51, 52, 53, 54, 53 રૂપિયામાં વિવેક લખો.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 853 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કે ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખું અને ક્વોલિટીમાં પણ સારું, દાણે પણ. 853 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટી માલ સારો હો ભાઈ, આખો વકલ હે ભાઈ.
9, 40, 41, 42, 43, 44, 45, 44, 44 રૂપિયામાં રાધા લખો.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 844 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું છે ભાઈ, જોઈ લો. 844 રૂપિયા ભાવ આ સોયાબીનના. સૂકું હે ભાઈ. 844 ભાવનો આજનો.
હા ભાઈ, 70, 70, 70, 71, 72, 73, 74, 75, 76, 70, 78, 9, 80, 81, 82, 83, 84, 85, 86, 886માં કર્મયોગી લખો.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 886 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારું ભાઈ, એકદમ સૂકું હે અને ભાઈ ઓપનરમાં કાઢેલું હોય ભાઈ ઠેસરમાં. 886 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના. જોઈ લો, ક્વોલિટીમાં પણ સારું હો ભાઈ, ચોખ્ખું એકદમ, દાણે પણ સારું.
38 રૂપિયા, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 44 રૂપિયા, 44 રૂપિયામાં રોનક લાખ, 844.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 844 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ સોયાબીન, જોઈ લ્યો. 844 રૂપિયા ભાવ નવા સોયાબીનના ભાઈ. ક્વોલિટીમાં સારું હોય ભાઈ એમ તો.
38, 9, 40, 41, 42, 43, 47.
48 રૂપિયા, 48. એને 48 લિમિટ છે.
હાલ 48.
એની પાસે 48, 48 દે.
હાલ 49 છે કોઈ 49 ઉપર? 49 માં રાધા લખો.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 849 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ એમ તો, જોઈ લો. 849 રૂપિયા ભાવ આ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી. આ વકલ ભાઈ 40નો. ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 854 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. દાણા મોટું હોય ભાઈ. 854 રૂપિયા ભાવ આ સોયાબીનના આજના ભાઈ. સૂકું હોય.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24.
હારું હારું, હાલે, જોવે જોવે જોવે.
8 24.
હાલે રામજી, હારું હે.
ભાઈ, 8 24, 25, 26, 27, 26, 826 રૂપિયામાં આવે તો 26 બે.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 826 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ સોયાબીન, જોઈ લો. 826 રૂપિયા ભાવ આ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી. આવો માલ આપે, 826 ભાવ.